ગુરુ પૂર્ણિમા એક એવો તહેવાર જેનું શિષ્યજનો અને ભક્તજનો આતુરતાપૂર્વક રાહ જો જોતા હોય છે. એવી રીતે અંજાર તાલુકાના સતાપર ખાતે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. ગોવર્ધન પર્વત પર સચ્ચિદાનંદ સંપ્રદાયના મહંત ત્રિકમદાસજી મહારાજના સાનિધ્યમાં મોટી સંખ્યામાં ભાવિકો સમગ્ર ગુજરાત અને મુંબઈથી ઉમટ્યા હતા. ભાવિકોએ ગુરુજીની આરતી ઉતારી હતી તેમજ ફુલાર સાથે વંદન કર્યા હતા. આ તકે ભજન સત્સંગનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સચ્ચિદાનંદ સંપ્રદાયમાં ગુરુ પૂર્ણિમાનું અનોખું મહત્ત્વ છે. મહંત ત્રિકમદાસજી મહારાજ સચ્ચિદાનંદ મંદિર મહંતે જણાવ્યું હતું કે આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે સર્વે ભાવિકોના જીવનમાં સુખ શાંતિ મળે તેમજ આરોગ્ય સ્વસ્થ રહે એવા રૂડા આશીર્વાદ પાઠવ્યા હતા. આ તકે ભગવાનજી મહારાજ, માતા વાસણભાઈ, વિસાભાઈ, રણમલ પરિવાર ઉપસ્થિત રહ્યા હતા. મહારાજે જણાવ્યું હતું કે શાસ્ત્રોમાં પણ ગુરુ પૂર્ણિમાનું એક અધકેરું સ્થાન છે. એટલે તો કહેવાયું છે, ગુરુ ગોવિંદ દોનો ખડે કાકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો દિખાય. એટલે ગુરુનું મહત્ત્વ શાસ્ત્રોમાં પણ ગોવિંદથી અધકેરું હોય છે.
રાધે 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 રાધે
મહારાજા શ્રી સાત્વિક સદગુરુ કી જય. મહારાજા શ્રી વીર સાહેબ મહારાજ કી જય. મહારાજ શ્રી સાહેબ મહારાજ, શ્રી કૃષ્ણ સાહેબ જી મહારાજ કી જય. મહારાજ શ્રી પુરુષોત્તમ દાસ મહારાજ, શ્રી રાધિકા દાસ જી મહારાજ કી જય. મહારાજ શ્રી મોહનદાસ જી મહારાજ, મહારાજ શ્રી વલ્લભદાસ જી મહારાજ.